સુભાષનગર ચોકમાં એરપોર્ટના સીએએસઓ અધિકારીની કાર એક એક્ટિવા સ્કૂટર સાથે અથડાઈ હતી અને ઘર્ષણ બાદ મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. ભાવનગર એરપોર્ટના સીએએસઓની કાર સુભાષનગર વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, તે વેળાએ ચોકમાં એક્ટિવા સ્કૂટરને ટક્કર લાગતા મામલો ગરમાયો હતો અને એક્ટિવા સ્કૂટર ચાલકે અધિકારીના ડ્રાઈવરને માર મારવાની સાથોસાથ અધિકારી ઉપર પણ હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના અનુસંધાને મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભટકાડી ઈ વાંધો નતો, એને માર્યો ને એ વાંધો હતો.
એ એરપોર્ટનો સાહેબ હતો.
એ એરપોર્ટનો સાહેબ હતો, એની ઉપર ઘા કરી લીધો.
ડ્રાઈવરને કેવું જોઈએ.